હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. તો જો આજ મારો બર્થડે હતો ને, તો મેં કીધું હતું ને કે જયદીપ મારો બર્થડે ભૂલી ગયા છે, તો એ ભૂલી નહોતા જ્યાં. રાતે ત્રણ વાગે ઘરે આવ્યા ને તો એમને રાતે ત્રણ વાગે વિશ કરી મને. પણ છે ને દર વખતે અમને મને કેક નથી ભાવતી ને એટલે ચોકલેટ લાવે છે. આ વખતે મને ચોકલેટ ના લાવી.
દોય ચોકલેટ તો ખાવશો હવે શું?
તો આજ ખાવી કે અલગ ન.
ભાઈ દોજ બર્થડે, આપણે દોજ બર્થડે બનાવવાનો આપણે છે.
અમારે જો કે એવું બર્થડે નું કઈ હોય નહીં, જ્યારે જે ખાવું હોય ત્યારે ખાઈ લેવાનું હોય. પણ આ તો તમને બધાને એમ થાય કે બર્થડે આમ કાંઈ ના લાયા. પણ આજ છે ને આખો દિવસ અમે એક મારા જેઠીમના ઘરે વાસ્તુ હતું ને તો આખો દિવસ ને હતા, એટલે વિડીયો લોંગ કે શોર્ટ એ કઈ વિડીયો આપણે નહોતો ઉતાર્યો. અને સવારના ત્યાં જ્યાં હતા બપોર ખાલી થોડીક વાર આવ્યા ને પછી પાછા વહી ગયા હતા. અત્યારે સાંજ પડીને ત્યારે આપણે ઘરે આવ્યા છીએ. એટલે આખો દિવસ જયદીપ કંઈ ઘરે હતાય નહીં તો મને ચોકલેટ લાવીને આપે. પણ હવે છે ને સવાર આવશે ને તમે તો હાલો. અને આ ભાઈ તો છે ને અમારા જ્યાં ઈ ભેગા વગાડીને આવ્યા છે. જો પોપટ પાડ્યો.
અંબે માતા ખાવાનું.